અલગ અલગ જગ્યા ઉપર દુકાનો ખોરીને બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ વોચ બનાવીને વોચ ઊંચા ભાવે ગ્રાહકોને વેચી લોકો સાથે છેતરપિંડી કરતી અલગ અલગ જગ્યા પર કંપની દ્વારા કોર્ટ કમિશન સાથે કરવામાં આવ્યો હતો સુરતના પુણા વિસ્તારમાં આવેલ ઇન્ટરનેશનલ ફેશન માર્કેટમાં આવેલી આશીર્વાદ વોચ નામની દુકાનમાં કંપનીની વોચનું ડુપ્લિકેશન થતું હોવાની વાત કંપનીના ધ્યાને આવી હતી તેથી કંપની દ્વારા આ બાબતે કોપીરાઇટ એન્ડ ટેન્ડ માર્કમાં ફરિયાદ કરવામાં આવી હતી ત્યારબાદ દિલ્હી હાઈકોર્ટના ઓર્ડરથી કોર્ટ કમિશનની સાથે કંપનીનું વોચનું ડુપ્લિકેશન કરીને વેચાણ કરતી અલગ અલગ દુકાનો પર કંપનીના જવાબદાર વ્યક્તિઓ દ્વારા પોલીસને સાથે રાખીને દરોડો પાડવામાં આવ્યો હતો આશીર્વાદ વોચ નામની દુકાનમાં ત્રણસો થી લઈને તેરસો રૂપિયા કરતા વધારે ભાવે કંપનીની વોચ સમગ્ર દેશમાં ઓનલાઈન માધ્યમથી વેચાણ કરવામાં આવતી હતી કંપનીના જણાવ્યા અનુસાર સર્વિસ સેન્ટરમાં જ્યારે સ્કીમની વોચ રિપેરિંગ માટે આવી ત્યારે વોચમાં રહેલા મિકેનિઝમ પર તેમને શંકા જણાય ત્યારબાદ ટેકનિકલ બાબતોની તપાસ કરતા સામે આવ્યું કે આ વોચ ડુપ્લિકેટ છે તેમની કંપનીની પ્રોડક્ટનું ડુપ્લિકેશન થઈ રહ્યું છે ત્યારબાદ કંપની દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવી અને કોર્ટ કમિશન સાથે દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી હતી કંપનીના જણાવ્યા અનુસાર ચાલીસ થી પચાસ રૂપિયામાં વોચ તૈયાર થતી હતી અને હલકી ગુણવત્તાનું મટીરીયલ આ વોચમાં ઉપયોગ કરીને વોચને બ્રાન્ડેડ હોવાનું જણાવીને આશીર્વાદ વોચ દ્વારા તેનું વેચાણ કરવામાં આવતું હતું માત્ર સ્કીમી કંપની નહીં પરંતુ અન્ય બ્રાન્ડેડ કંપનીઓની વોચનું પણ ડુપ્લિકેશન થતું હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું હતું કેમેરામે સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત વિજય બઢિયાદરા કો ફાઉન્ડર ઓફ સ્કીમ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ આ કોર્ટ કમિશન છે અત્યારે ચાર સ્થળો ઉપર અમારું સર્વેલન્સ ચાલુ છે ઓલરેડી અમારી સાથે અધિકારીઓ જે છે કે દિલ્હી હાઈકોર્ટના વકીલો અને આખી પેનલ એ આ સર્ચ ઓપરેશનમાં જોડણી છે બીકોઝ અમે કોર્ટ કમિશન કરેલું અને કોર્ટની ઓથોરિટીથી પોલીસ પ્રોટેક્શન સાથે અમે આ રેડ કરેલી છે અને અમને આમાં લાખો રૂપિયાનો માલ અમારી પ્રોડક્ટનો ડુપ્લિકેટ મળેલો છે આ લોકોએ જો રિપોર્ટ જોવા જઈએ તો આ લોકોએ એટલું મોટું કૌભાંડ કરેલું છે કે લગભગ નહીં નહીં તો સોથી દોઢસો કરોડ રૂપિયાનું કૌભાંડ છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં કરેલું છે અને લોકોને સ્કીમીના ભળતા મળતા નામથી છેતરેલા છે

બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે